જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અજા એકાદશી 2025 ક્યારે છે, 18 કે 19 ઓગસ્ટ, શુભ મુહૂર્ત, મહત્વ, પૂજા વિધિ અને વ્રતકથા. અજા એકાદશીનું વ્રત રાખવાથી રોગ, દોષ, દુઃખ અને કષ્ટો તો દૂર થાય જ છે, સાથે જ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. સાથે જ જન્માષ્ટમી પછી આવતી અજા એકાદશી તિથિના રોજ વ્રત કરવાથી 1000 ગાયોનું દાન કરવા બરાબર ફળ મળે છે. શાસ્ત્રોમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. વર્ષમાં લગભગ 24 એકાદશી હોય છે. એક વદ પક્ષમાં આવે છે અને બીજી શુક્લ પક્ષમાં આવે છે. આ વર્ષે અજા એકાદશીનું વ્રત 19 ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. અજા એકાદશીનું વ્રત રાખવાથી રોગ, દોષ, દુઃખ અને કષ્ટ તો દૂર થાય જ છે, સાથે જ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. સાથે જ જન્માષ્ટમી પછી આવતી અજા એકાદશી તિથિના રોજ વ્રત કરવાથી 1000 ગાયોનું દાન બરાબર ફળ મળે છે. સાથે જ પુનઃ પ્રાપ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ પૂજાની તારીખ અને શુભ સમય. વૈદિક પંચાંગ અનુસાર શ્રાવણ વદ પક્ષની એકાદશી તિથિ 18 ઓગસ્ટના રોજ સાંજે 5:23 વાગે શરૂ થશે અને 19 ઓગસ્ટના બપોરે 3:33 વાગે સમાપ્ત થશે. ઉદય તિથિના કારણે 19 ઓગસ્ટના રોજ અજા એકાદશી રાખવામાં આવશે. અજા એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે સિદ્ધિ યોગ, શિવવાસ યોગ બની રહ્યા છે. આ શુભ અને લાભકારી યોગમાં ઉપવાસ રાખવામાં અને વિધિ વિધાનથી પૂજા પાઠ કરવાથી બમણું ફળ પ્રાપ્ત થાય છે. અજા એકાદશી ઉપવાસના પારણા મુહૂર્તની વાત કરીએ તો 20 ઓગસ્ટે સવારે 9:30 વાગ્યા સુધીનો સમય પારણા માટે મહત્ત્વનો બની રહે છે. અજા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે જે વ્યક્તિ વિધિ વિધાનથી અજા એકાદશીનું વ્રત કરે છે તેની આર્થિક સ્થિતિ સુધરે છે, તેમજ શ્રીહરિની કૃપાથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી સંતાન પ્રસન્ન રહે છે, તેના પર આવતી તકલીફો દૂર થાય છે. અજા એકાદશીની તિથિના ઉપવાસ કરવાથી 1000 ગાયોનું દાન આપવા બરાબર ફળ મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર અજા એકાદશીના ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનના તમામ પાપો નાશ થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુના ઋષિકેશ સ્વરૂપની પૂજા કરનાર કોઈપણ ભક્ત મૃત્યુ પછી વિષ્ણુલોક મેળવે છે. ફક્ત અજા એકાદશીના વ્રતની કથા સાંભળીને વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ જેવું જ પુણ્ય મળે છે. અજા એકાદશીના દિવસે સવારે સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો.
ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને વ્રત કરવાનો સંકલ્પ કરો. પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર રાખો. દીવા, ધૂપ, ફૂલો, ફળો વગેરેથી પૂજા કરો. ભગવાન શ્રી કૃષ્ણના વિષ્ણુ સહસ્ત્રનામ અને સ્ત્રોતોનો પાઠ કરો. રાતે જાગતા રહો અને બીજા દિવસે નિયત સમયે ઉપવાસ સમાપ્ત કરો. અજા એકાદશીના દિવસે ખાસ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આ દિવસે લસણ, ડુંગળી વગેરે ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાની પણ મનાઈ છે. આ દિવસે મનમાં બીજા માટે દ્વેષ ન લાવો. વાળ કે નખ કાપવાનું ટાળો. આ દિવસે દાન આપવું ખૂબ જ પુણ્યશાળી છે. હિન્દુ પરંપરામાં એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે, જે દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની દસમી તિથિના બીજા દિવસે ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે આવતી એકાદશીને અજા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની માન્યતા છે. એવું કહેવાય છે કે અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરી ગરીબ અને દુઃખી લોકોને દાન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. એવી પણ માન્યતા છે કે એકાદશીના ઉપવાસથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. સનાતન પરંપરામાં અજા એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જે વ્યક્તિ આ એકાદશી પર ઉપવાસ રાખે છે, દાન કરે છે, બધા સાંસારિક સુખોનો આનંદ માણ્યા પછી વિષ્ણુ લોકમાં જાય છે. શ્રાવણ કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી, અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપનારી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા યોગ્ય વિધિ સાથે કરવી જોઈએ. આ એકાદશી વિશે જણાવતા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે અજા એકાદશીનું વ્રત કરી અને યોગ્ય વિધિઓ સાથે પૂજા કરવાથી વ્યક્તિ પોતાના બધા પાપોથી મુક્તિ મેળવી શકે છે અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. તેથી આ દિવસે ઉપવાસ કરીને અને પૂરા મનથી ભગવાન નારાયણની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હિન્દુ શાસ્ત્રમાં દાનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતન સંસ્કૃતિમાં માનનારા લોકો સદીઓથી દાનનું મહત્વ સમજતા આવ્યા છે. લોકો મનની શાંતિ, ઈચ્છાઓ પૂર્ણ કરવા, પુણ્યની પ્રાપ્તિ, ગ્રહદોષના પ્રભાવથી મુક્તિ અને ભગવાનના આશીર્વાદ મેળવવા માટે દાન કરે છે. હિન્દુ ધર્મમાં દાનનું મહત્વ એટલા માટે પણ વધુ છે કારણ કે એવું કહેવાય છે કે દાનનો લાભ ફક્ત જીવતા જ નહીં પણ મૃત્યુ પછી પણ મળે છે. પરંતુ દાનનું પુણ્ય ફળ ત્યારે જ મળે જ્યારે દાન યોગ્ય સમયે, યોગ્ય રીતે અને સાચા હૃદયથી યોગ્ય વ્યક્તિને આપવામાં આવે. દાનનું મહત્વ જણાવતા શ્રીમદ ભાગવદ ગીતામાં કહેવામાં આવ્યું છે, જે દાન કોઈપણ ફળની અપેક્ષા વિના, યોગ્ય સમયે અને સ્થળે અને આધ્યાત્મિક કાર્યમાં રોકાયેલા લાયક વ્યક્તિને ફરજ તરીકે આપવામાં આવે, તેને સાત્વિક માનવામાં આવે છે. અજા એકાદશી પર આ વસ્તુઓનું દાન કરો.
અન્ય તહેવારોની જેમ અજા એકાદશી પર દાનનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ શુભ દિવસે અનાજ અને અન્નનું દાન શ્રેષ્ઠ દાન છે. દરેક તિથિનું અલગ અલગ મહત્વ હોય છે, તેમ એકાદશી તિથિ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં એકાદશીનું એક અલગ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અજા એકાદશીને એકાદશીનો ઉપવાસ વ્રત કરવાથી સમસ્ત પાપોનો નાશ કરે છે તથા અશ્વમેઘ યજ્ઞનું ફળ આપનાર આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું હતું. દર મહિનામાં બે એકાદશી ઉપવાસ હોય છે, તેમાં કુલ 24 એકાદશી થાય. બધી એકાદશી વ્રતો ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ શ્રેષ્ઠ ઉપવાસ વિષ્ણુ ભગવાન માટે માનવામાં આવે છે. દરેક એકાદશી વ્રત અલગ અલગ નામ હોય છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીની પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશજીનું ધ્યાન ધરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સાથે દેવી લક્ષ્મી સાથે નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલો, પંચામૃત, ફળ અને નૈવેદ્ય, મીઠાઈ, પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ પછી એકાદશીની વાર્તા વાંચો. નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આ જ રીતે પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ, ઉપવાસ કે નિર્જળ વ્રત રાખો. બીજા દિવસે બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન અને દક્ષિણા આપો. તે પછી તમારો ઉપવાસ છોડો. ઉપવાસ દરમિયાન ઓછું બોલો અને જૂઠું બોલશો નહીં અથવા કોઈની નિંદા કરશો નહીં. દિવસભર ઈશ્વરનું વધુને વધુ ધ્યાન કરો, ભજન કીર્તન કરો, બ્રહ્મચર્યનું પાલન કરો. અજા એકાદશીની વ્રતકથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ વિશે જણાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી અજા કહે છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજાએ રાજ કર્યું. તેને કેટલા કર્મોના પ્રભાવ હેઠળ તેના તમામ રાજ્ય અને સંપત્તિનો ત્યાગ કર્યો. તેમને તેમજ તેમની પત્ની, પુત્ર અને પોતાને વેચી દીધા. રાજા ચાંડાલના ગુલામ તરીકે તે સત્ય પહેરીને મૃતકોના કપડાં સ્વીકારતો રહ્યો, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં તેને સત્ય બોલવાનું છોડતો નથી. આમ રાજાને ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રાજા આ ચિંતામાં બેઠો હતો. પછી ગૌતમ ઋષિ આવ્યા.
રાજાએ તેમને જોયા પછી નમ્યા અને તેમને બધી દુઃખદ કથા સંભળાવી. રાજા હરિશ્ચંદ્રને સંભળાવ્યા પછી ગૌતમ ઋષિએ કહેવાનું શરૂ કર્યું કે રાજન, તમારા નસીબથી આજથી 7 દિવસ શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશી આવશે. તમે તે ઉપવાસ સંપૂર્ણ નિષ્ઠા અને પદ્ધતિથી રાખો. ઉપવાસની સદ્ગુણી અસરથી તમારા બધા પાપો નાશ પામશે. આમ રાજાને કહેતા ગૌતમ ઋષિ તે જ સમયે અદૃશ્ય થઈ ગયા. એકાદશીના આગમન પર રાજાએ તેની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. એકાદશીના આગમન પર રાજાએ તેમની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. ઉપવાસની અસરથી રાજાને ફરી તેમનું રાજ્ય મળ્યું અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગમાં ગયો. અજા એકાદશીએ જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના સમસ્ત પાપો નાશ થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશીની કથા સાંભળવા કે વાંચવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રતને કરવાથી જ રાજા હરિશ્ચંદ્રએ પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થઈ ગયો હતો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.